લાવવું તો પડશે જ હારાને. ટોમેટા જેવું લાવું હારાને 25-30 વર્ષનું ગમે તે થાય તો બૈરું તો લાવવું જ પડશે.
આમ તમે
બોલો ભાઈ,
એકલા એકલા બોલ બોલ કરો હો.
બૈરું લાવવું છે નવું?
હું બૈરું લાવવું છે તમે?
કેમ ના ના,
આ 70 વર્ષે
અલે 70 વર્ષ 50 વર્ષ જેવો 25-30 વર્ષનો લાગુ છું હું તો.
પણ મોહણોમાં દવા ત્યાં હું બૈરું બૈરું કરો.
મોહનોમાં જવાતું હે હજી તો 100 વર્ષ બીજો કાઢવાનો હે.
હો હો વર કાઢો તમે અમે તાણ
કેમ ના કાઢું? કાઢો જોજો કે તમે.
ચોથી લાઈન કાઢશો પણ 70 તો થયો.
અલ્યા જો હજી તો જવાન ને જવાન નહીં, આમ જોજો એ આ ઓ ઝેબડા પર થઈ જવું વાત કરો તમે તો રો તે લાવો કે ગમે ત્યાંથી.
આ તમે બૈરાની વાત કરો, અમે જે વાઢા છીએ ને તે ટાઈમ થાય તાણ લાવવાનું હોય કે તો પણ ચોથી પાછા ચોથી થયો છી.
ઉંમર થઈ તમારે જો કે 50 થયો,
આ અમે 24 થયો.
તાને કેટલો થયો? તમે ગપ્પા મારશો નહીં યાર તારે.
સાચી વાત છે તમારી, તમારી 70 થયો છે.
મારે તો 70 ને 50 જેવો લાગુ છું.
જો 50 જેવા લાગો, 50 જેવા તો પેન્ટ શર્ટ વાળા હોય, તમે તો ધોતિયા વાળા છો 70.
એટલે ડોશી મરી જાય ને એટલે અમે રોટલો બોટલો પેલા છોકરા બોકરા બધું જુદા હોય છે, કોઈ હાલતું નહીં, તે કીધું લાવી દઈએ હા નવું.
હા એ ના શોભા પણ આપણો અમે 70 વર્ષે ડોશી.
ડોશી લાંબી એટલે લાંબી ગમે તે થાય.
આમાં તમે 20 વર કાઢશો, 20 વર પછી જવાનો છે લાકડામાં જ.
ડોશી તો જોવા યાર રોટલો કરી આલે, પગ દબાવું પણ હારાન લાવું ડોશીને.
ના જો આમ થાપા ના ના એ નાટક ના કરતા પાછા ડોશીનો.
ડોશીનો તો કરવાનો જ છે, ગમે તે થાય લાંબી તો સજ.
ગામમાં બધા વાતો કરશી કે ડોહો લાકડોમાં દવા થયો ને ડોશી લાવ્યો.
તે શું વાંધો છે?
ના એ ના શોભ,
શોભ છે બરોબર, શોભ છે હું.
ના શોભ આમ થાપા.
અરે તમે જોવા લાવી દઉં છું કે નહીં લાવી દેતો, ગમે તે કરું પણ.
પછી તમારી મરજી, હું તો હું કહું કયો
હા તમે લાવવાનું કરો, ઓઢા મરી જાય ને કેમ ના.
ઓઢા જ મળીએ કે પેલા ગામમાં મોણકો બા તઈ લાયા, તમે બે લાવો. હું તો બૈરાનો સાપ ખોંદો છું.
સાફ ખોનો ના હોય પણ લાવવું પડે, અમે તો હજી જવાન જેવો લાગુ.
હું જવાન જલાવો પૈસા નહીં ને તો તમે બૈરાનો સાપ ખોનો ખોલ્યો છે.
પૈસા ના હોય તો ગમે તે પેલું ખાડિયા વાળું વેચી મારું કે ટેબાળું વેચી મારું, પણ બૈરું લાવવાનું ગમે તે થાય.
પણ તમારા પાસે સજ તમે વેચીમાં હોય તો હું છે?
તે ના હોય તો ઓઢા જ મરી શકતા ને તું ઉઠવાન કરજે ભાઈ, વચ્ચે ક્યાંથી આવ્યો છે હે જ ને?
આ તો હા હું કેવા આવ્યો છું થોડું ખોટું.
હા મને કેવું તું ઉઠવાન કરજે આવશે.
અમારા ભાગમાં એક આવે તે બબે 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 બૈરો લાવો, ખબર નહીં પડતી.
આવા કેટલા છો ગમો તાને તાનું જો આવા ગમો છો નાહવાન કર ના, હોટું લઈને ફરી વાળો હમણાં હોય છે ઉપરવાન કરે એટલે હોયથી હેટ હેટ આવી ગયા.
અમારા ભાગમાં એક રવા દેતા હોય તો.
કોઈ અમથા પણ અમથાવા આવી ગયા છે. રોધી ખાવાના મારા વખા પડે છે ને બૈરું મારા લાવવું છે ને રે દાદાગીરી કરે છે, ખબર નહીં પડતી? નાહવાન કર, નાહવાન ઘેર હે કોઈ લેબુ થરા એવું છે મૂછો ઉપર, ખબર ના પડે. આ બેઠો હું તો બૈરું લઈ આવું પછી ગમે તે કરીને, ગમે તે થાય પણ હારું ગમે તે કુવારું ના મળી તો ના મળી, પણ હારા છોકરાને માલ આવ્યો ગમે તે કરીને. અને પાછી ટોમેટા જેવી છે ભાઈ રીતો હારી.
ડોહા કેટલે છે ઘર?
આ આવી હેડ જલ્દી હેડ હેડ. 7 ફૂટ ઊંચી છે ને હું ગભરાઈ જાય છે.
તાન હું તો થાક લાગ્યો ને.
7 ફૂટ ઊંચી છે ને હેડવાન તાર તો ટોકા છે આમ લપ પોળી પોળી લપ લપ જેવી હેડ લે લે હેડ.
આ હેડો તો શું કે?
ઓય બેસી થાકી તાર તો છોકરું બોકરું લઈને હું તો અહીંથી. તાનું શું ખાવું છે કે હેડ જે તારનો બોલો રો કરું છું તે શું ખાવું છે કે તાનું પસારે તો થાક્યો.
ડોહા જો પસારો છે? તાનો છોકરા પસારો છે?
તાને કીધું તેરતી નહીં કોઈ નહીં
તે હું તો આને તેડું તાર.
તાને ના તે શું ખાવું છે બાકા કે સ્ટાર. હા ભાઈ જજે ભાઈ. જોઈ મારે તો જબ્બાની ખૂચું નહીં યાર. ને હું લઈ આવું પાછો હો, હાલ તારે બે તાન હો ને.
બેમાં વાત મળી છે કે અમથોબા બૈરું લાયો છે, તે જોવા જવું પડશે યાર.
અરે ના લાયા હોય આટલી ઉંમરે, 70 વર્ષ થયો, બે છોકરા છે, ના લાયા હોય.
અરે લાયા છે યાર, વાત મળી છે, રોમભાઈ કહેતા હતા. સારું ઈવન ઘરાક થઈને નીકળીએ હતા આપડે.
ના કે હે જોતા જઈએ કેવું લાયા છે.
જોઈએ.
લે જલ્દી, આ ટીનિયા મમ્મી તો શું કરે છે? જલ્દી પેટી પાડ કે હેડ હોયથી.
હરગાઈ તો સજ કહેતા ને.
હેડ હેડ જલ્દી આ બધા આવી જજે. આ લુખવાડ છૂટી છે ગમો.
ઓ બેમાં વાત સાચી છે.
અલે પેલા રોમભાઈ કહેતા હતા, રામતો બૈરું કોક લાયા છે.
આમ તમા મજામાં?
આમ તમે મજામાં?
અમે તો આવશે, આ ગામની બધી ઊભી થઈ આવશે ને લુખવાડે આવશે. તમે હેડવાન કરજો હોયથી.
કેમ હું થયું?
આ તો રસ્તો છે.
ના ના ના, આ ટોમેટા જેવું બૈરું લાવે છે એટલે જ આયા છો, એમને
આ તો ના એવું નહીં,
ના ના, આ
ના આવો.
ભેગા થવા તમને.
રસ્તો અમાર તો રોજનો રસ્તો છે.
જો પાછળ થઈને જતા હતા, આજ લાવે ને આજે હોય થઈને નીકળ્યા.
આ રસ્તો તો રોજનો છે, વધારે જવાનું કે
બોલો, આટલા આટલા મહિનાથી તમને હોય જોયા નહીં.
આ છોકરું કયું છે?
છોકરું તો આ છોકરાની માં છે.
હા
એવું છે.
લેડો તાર. હા
હેડવાન કરજો, હેડો હેડો.
હા રેડો એ દેતા અમે.
અમે જઈએ.
તાને હું આ ટીનિયા મમ્મી એક તો તારા બધી લુખવાડ આવે ને ગમની એટલે સીધું હોય જાય હોય જાય જવાનું હઠ જ. કેમ રોવું છું બકા? ભૂખ લાગી હે? મોનીએ ભૂખ તો લાગી છે. આવો તાર મમ્મી ચાલ લેવા દેશે હો ને. એટલી કર હું ફુંદરી મારી દઉં, તું જો હો. ફર ફુંદરી જો ફર ડોહાન ધોતી નીકળી જાય લે મારા દિલનાનું. હા, આમ તમાન ધોતી આ આવ્યો લે છોકરો, આવ્યો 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 છોકરો આનું ખુશ થઈ ગયો હો ભાઈ.
અમથાબા, ઓ અમથાબા, બે હે?
હા, કેમ આયા ભાઈ?
હા, કોણ છે છોકરું?
છોકરું તો ગમે તે હોય, તમે કેમ આયા?
તો અમારે તો પૂછવા આવ્યા છીએ.
સમાચાર પૂછવા નહીં આયા?
અમારે તો પૂછવા આવ્યા હતા. અમથાબા કીધું અમારે તો પૂછે એવું કર્યું છે અમથાબા.
આમ તો પાછા રમું છું, છોકરો રમાડું છું.
હા, શું કરો કયો, મજામાં?
તાન હો, કેમ બેઠા છે પાછા?
એટલે તો અમારે તો પૂછવા આવ્યા છીએ યાર.
બે એ તો ખરા જ છે.
હા,
બોલો, શું કરો છો તે?
હા,
કોઈ ના, બેઠો છું શાંતિથી.
હા,
કેમ ડાફેરે સર છો ભાઈ બે જણા? ઓમ જોવો છો ને ઓમ જોવો છો ને.
જો ડાફેરો મારીએ છીએ
હા,
આ ફરીએ, અમારે તો પૂછીએ તો ફરીએ થોડું.
તાણ. હા,
ના હોય તો
અરે ઓમ થી ઓમ, એક ઓમ ફરે છે ને એક ઓમ જોવો છે ને એક ઓમ જોવો છે. હું છે
જોઈએ તો ખરા જ કે
અરે જોઈએ આટલા તો યાર, કેવું છે જોઈએ.
હું જો નહીં, તમે હેડવાન કરજો.
તાણ.
અરે બે હોય તો ઘણી વાર યાર.
હમ
તમે આયા છે એમ સ્વયં કયો પેલા તો.
આ ઓમ જતા હતા તે બેઠા હતા તમારા પાસે, એ વાત હોભળી હતી.
અરે હું કોઈક બૈરું લાયા તો જોઈએ. આમ તમે બૈરું કોક લાયા હો,
હા, મને ખબર પડી, આ લુખવાડો બધી એમનેમ નહીં આવતી.
બૈરું લાયા તો જોતા એક
હા,
એમ જ કે જોવા કીધું આ
જેવું બૈરું છે, કોક સાંભળ્યું છે કે કોક
આ ટોમેટા જેવું બૈરું લાવ્યો છે ને
જઈએ,
કોક ટોમેટા જેવું બૈરું છે,
ડખો આવ્યો છે અમથા પાને. તમે હેડવાન કરજો ભાઈ, ઘેર હેડવાન કરો.
ટોમેટા જેવું બૈરું કોક છે કે જોતા આઈએ કીધું.
એ વાત હોભળી હતી એટલે આમ કીધું
એ તો હોભળી વાત ગમે, તમે હેડવાન કરજો.
એટલે અમારે તો માથે બતાવો કે યાર.
તાને.
બતાવવાનો નહીં, તમે હેડવાન કરજો. અહીંથી રસ્તો માપવાનું કરો,
અરે બે હાજર કે
અરે
રસ્તો માપવાનો
યાર, બે હાજર બતાવો કે યાર.
બેહવા તો દો, ચા બાય
અહીંથી, રસ્તો માપવા કરો.
અરે ભાઈ જોક યાર.
પાવાનું કોઈ કરતા નહીં ને.
તાને હું અહીંથી આવી ગયા સુધી તાને આમ તો બા બૈરું લાવ્યો એટલે ગમો કોઈ કોઈ મારો ભાઈ આવતું ના ના આબા મંડી વસ્તી 50-60 જણાને ઓટા મારી દીધા.
અરે તો બગડ્યા બરોબર અમારા ઉપર તો આટલું.
મુખી ગોમમાં હું રાખો પેલા અમથોબા 70 પૈસે ડોશી લાયા.
હા, શેમ હું થયું?
ગોમમાં ડોશી લાયો અમથોબા, આજ 2-3 દાડા થયા.
શાણે મને તો ખબર જ નહીં તાણ.
હું ખબર નહીં, જોજે છોકરા માલ આયા છે તાન.
હાય હાય, હા, આમ તો
અમાર જેવા
અલે ઓહો હો હો હો, મુખી મુખી લાગુ થઈ ગયા છે.
એ લાગુ તો છીએ જ ના.
ઓહો, નાહવાન કરો, નાહવાન કરો, તમે લુખવાડમાં ગણાશો.
શ્યામ, હા, લુખવાડા છું, ગામના મુખી નામ ત્યાં છું.
તાને હો આ એમને નહીં આયા તમે અત્યાર સુધી તો આ હોભળ્યો નતો આમ તો, અને અમે શોધી આયા?
ના, તાણ એમનામાં કોક ડોશી લાયા છો કોક
ઓહો, ડોશી હિંમત આયા છો મુખી, તમે ગોમ જેવા જ છો.
ત્યાં તો મુયા કીધું આ જોવા ભાઈ રોમભાઈ કી. હા,
ઓહો, મને તો ખબર જ નથી કે મુખી આવા છે. એ આ તો હું લાયો છોકરાને માલ આવ્યો છું, તમે નાહવાન કરજો મુખી.
આ કાનું છે? ના ના, એ તો ચાલે જ ના આવું.
ઓ આ લઈને આવ્યો છે પાછો, મને કીધું હશે.
મેં કીધું કે.
હા, હિંમત આવ્યો, તમે નાહવાન કરજો. હેડો મુખી, મુખી મુખી નહીં હોય ને ઓળખતા છો.
સાબા નહીં પો.
ચાય બા મુખી મુખી હું ના ઓળખું, ગામનો મુખી મારો કોઈ મુખી નહીં.
હા,
આ તો આમ તો કાઢ નાખેલો છે, ખબર છે? ના આહવાન કર, ના આહવાનું.
કશો તો નહીં.
ટીણિયા તાર મમ્મી જોવાનું લોક તો છેવું આવે છે. ટીણિયા મમ્મી અસલ લાવ્યો છે તે. આ ભાઈ છોકરી બાબુ તો.